વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠાના ડીસા ગ્રામ્ય વિસ્તારમાં ઘણા સમયથી ધમધમતી શંકાસ્પદ ઘીની ફેક્ટરી પર વહેલી સવારે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ એટલે કે sog દ્વારા સફળ રેડ કરવામાં આવી. sog આ ફેક્ટરીમાંથી અંદાજિત 500 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો છે તે જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જ્યારે sog આ ફેક્ટરી ઝડપી ત્યારે જિલ્લાનો ફૂડ વિભાગ જાણે ઊંઘમાં હોય તેવી સ્થિતિ સામે આવી હતી. SOGની આ કાર્યવાહી પૂર્ણ થયા બાદ વધુ મુદ્દામાલ અને આરોપીઓ અંગેની વિગતો સત્તાવાર રીતે સામે આવે તેવી શક્યતાઓ છે. તો મહત્વના સમાચાર ડીસા ગ્રામ્ય વિસ્તારમાંથી SOGની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર SOGએ રેડ પાડી છે, જેમાં 500 કિલો ઘીનો જથ્થો છે તે જપ્ત કરાયો છે. તો બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ડીસા ગ્રામ્ય વિસ્તારમાં SOGની કાર્યવાહી કરાઈ છે. શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર SOGએ રેડ પાડી, જેમાંથી અંદાજિત 500 કિલો શંકાસ્પદ ઘી છે તે જપ્ત કરાયું છે. જિલ્લાનો ફૂડ વિભાગ ઊંઘતો રહ્યો અને SOGએ ફેક્ટરી ઝડપી પાડી. ડીસા ગ્રામ્ય વિસ્તારની આ ઘટના છે, જેમાં sog રેડ પાડી છે, જેમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર sog રેડ પાડી છે. અંદાજિત 500 કિલો શંકાસ્પદ ઘી છે તે જપ્ત કરાયું છે. આપણી સાથે સંવાદદાતા રાજેશ રાવલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. રાજેશ, સૌ પહેલા તો આ જે માહિતી છે તેના વિશે વિગતવાર ચર્ચા જણાવો.
જી, ચોક્કસથી બનાસકાંઠા જિલ્લામાં SOGની ટીમે વહેલી સવારે એક મોટી કાર્યવાહી કરી છે અને જે ડીસાનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી અંદાજિત 500 કિલો જેટલા મોટો ઘીનો જે જથ્થો હતો એ ઝડપી પાડ્યો છે. અને જે આ ઘી બનાવવાની સમગ્ર પ્રક્રિયા એ સૂત્રો દ્વારા જે માહિતી મળી છે એ માહિતી પ્રમાણે ટેટોડા ગામમાં આ ઘી બનાવવાનો ગોરખ ધંધો ચાલી રહ્યો હતો અને આ જે વહેલી સવારે SOGએ ત્યાં પહોંચી અને જે એક ઘર હતું એ ઘરની અંદર આ ઘી બનાવવાનો જે આ ધંધો ચાલી રહ્યો હતો એ એના ઉપર રેડ કરવામાં આવી છે અને સમગ્ર જે ઘી હતું એ ઘી હાલ SOGએ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી
જી રાજેશ, અંદાજિત કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હશે?
જી, હાલમાં તો sog જે police છે એ સમગ્ર બાબતે તપાસ હાથ ધરી છે અને જે ઘટના સ્થળેથી જે વ્યક્તિઓ મળી આવ્યા છે અને જે આ ઘરની અંદર જે ઘી બનાવવાનો જે આ ધંધો ચાલી રહ્યો હતો એ દિશામાં હાલમાં તો તપાસ હાથ ધરી છે અને તપાસ બાદ સમગ્ર જે આજે કેટલા સમયથી આ ધંધો ચાલી રહ્યો હતો અને આ ધંધા સાથે કોણ કોણ સંકળાયેલા છે એ સમગ્ર બાબતે police દ્વારા જાણવા મળશે. જી
જી રાજેશ, આટલા મોટા માત્રામાં જ્યારે ઘીનો જથ્થો ઝડપાયો છે અને આખી ફેક્ટરી ઝડપી પાડી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સવાલ એવો પણ થઈ રહ્યો છે કે અત્યાર સુધી ફૂડ વિભાગની નજર કેમ નથી પડી?
જી, ચોક્કસથી ફૂડ વિભાગ અવારનવાર આમ તો જે જીઆઈડી વિસ્તાર હોય કે જે અન્ય જે જગ્યાએ જે ડુપ્લિકેટ જે ચીજ વસ્તુઓ બનતી હોય ત્યાં કાર્યવાહી કરવાના દાવા કરતી હોય છે, પરંતુ જો આટલી મોટી માત્રામાં જે ઘી બનાવવાનો જે ગોરખ ધંધો ચાલતો હતો અને આ જગ્યાએ ફૂડ વિભાગની કોઈ નજર નથી ગઈ, જેને લઈને ફૂડ વિભાગની કાર્યવાહી સામે પણ ક્યાંક ને ક્યાંક મોટા સવાલ ઉભા થઈ રહ્યા છે. હાલમાં તો જોવા જઈએ કે જે આ ઘી જે બનાવવામાં આવી રહ્યું હતું એ ઘી અત્યાર સુધીમાં કેટલા જિલ્લાના કેટલા લોકોના મુખ સુધી પહોંચ્યું છે અને કેટલા લોકોએ આ ઘીનો ઉપયોગ કર્યો છે, જેને લઈને પણ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી
જી રાજેશ, અત્યારે જે તપાસ ચાલી રહી છે તેમાં કોઈ એવી માહિતી સામે આવી છે કે ઘીમાં કયા પ્રકારનું મિશ્રણ કરવામાં આવતું હતું, કઈ કઈ વસ્તુઓ મિક્સ કરવામાં આવતી હતી?
જી, ચોક્કસથી અત્યારે તો જે SOGની જે police ટીમ છે એ police ટીમ દ્વારા હાલમાં તો તપાસ કરવામાં આવી રહી છે અને સમગ્ર જે બાબત છે એ પોલીસની તપાસ બાદ જ બહાર આવી શકે છે. જી
જી રાજેશ, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો બનાસકાંઠાથી મહત્વના સમાચાર, ડીસા ગ્રામ્ય વિસ્તારમાં SOGની મોટી કાર્યવાહી સામે આવી છે. શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર SOGએ રેડ પાડી છે, જેમાં SOGએ 500 કિલો શંકાસ્પદ ઘી જપ્ત કર્યું છે. જિલ્લાનો ફૂડ વિભાગ ઊંઘતો રહ્યો અને SOGએ ફેક્ટરી ઝડપી પાડી. SOGએ વહેલી સવારે રેડ કરીને મુદ્દામાલ જપ્ત કર્યો છે.